ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ए हवाओं देख लो, बेघरों ने थिएटर हॉल में अपना घरौंदा बसा लिया। ये कहानी याद रहेगी, हम रहे या ना रहे। જુઓ સુર્ખીઓ. સેવા ઓફ વડોદરાના ત્રણસો પાસઠ પૈકી બસો એકમાં દિવસે જ્યારે ડોક્ટર સૈની રામેશ્વર સાઈનાથ મંદિર અને ટીમ વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સંયુક્ત સંચાલક ગુરુ પૂર્ણિમા બે હજાર ચોવીસના ઉપલક્ષમાં ડોક્ટર સૈની તરફથી WWF Rameshwar Sainath મંદિરના રામપુરાના ગરીબ તબક્કાના બાળકોને અભિનેતા અક્ષય કુમારના સરફિરા મૂવી માટે મોટી સ્ક્રીન પર જોવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બંસલ મોલ ખાતે સવારના સમયે સ્પેશિયલ સ્ક્રીનિંગમાં ટીમ WWF અને શનિદેવ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે WWF Rameshwar Sainath મંદિર ગુરુકુલના રામપુરાના ગરીબ તબક્કાના દીકરીઓ કે જેઓએ ગૌરી વ્રત રાખ્યા હતા તે દીકરીઓ માટે મલ્ટીપ્લેક્સમાં સરફિરા મૂવી જોવાનો લાભ આપવા અંતર્ગત ડોક્ટર સૈની તરફથી પોતાની ખાનગી કારમાં દીકરીઓને બેસાડી મંદિરના સ્વયંસેવકો જોડે મલ્ટીપ્લેક્સ લઈ જવામાં આવ્યા અને ત્યાં મૂવીની સાથે સાથે દીકરીઓને નાસ્તો પણ જમાડવામાં આવ્યો. આ અનુભવ દીકરીઓના જીવનમાં પ્રથમવાર હતું જ્યારે બાળકો કાર અને મલ્ટીપ્લેક્સનો અનુભવ કર્યો હતો. આ ગરીબ દીકરીઓની સાથે સાથે વડોદરાના ગૌરીવ્રત રાખતા સાતસોથી નવસો જેટલા દીકરીઓ મૂવી જોવા માટે આવ્યા હતા. અને સાંજે રામેશ્વર સાઈનાથ મંદિર ખાતે ડોક્ટર સૈની અને દાતાશ્રીના સંયુક્ત ઉપક્રમે મહાગૌરી પૂજા ભોજન ભંડારો જમાડવામાં આવ્યો અને ત્યારબાદ મંદિર ખાતે હોમ થિયેટર સ્ટાઇલ મોટો એલઈડી સ્ક્રીન મૂકી બધા બાળકોને ભક્તોને સરફિરા મૂવી પ્રસારિત કરવામાં આવી. વચ્ચે જોરદાર બારિશનું આગમન થતાં બાળકોના મૂવી જોવાના ઉત્સાહ અંગે અજુ અને મંદિરના સેવકો શીટોથી સ્ક્રીનને ઢાંકી ડોક્ટર સૈની અને સંયોજક ઉત્તેકરભાઈના રિસ્ક અંતર્ગત બાળકો અને સેવકોને મૂવી રાત્રે બાર વાગ્યા અંત સુધી જોવાનો લાભ આપવામાં આવ્યો હતો. સાથે જ સેવાકીય કામ કરવામાં આવ્યું.